ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે જીએમઈ આર એસ મેડિકલ કોલેજોમાં અસહ્ય ફી વધારો ઝીંકનાર ભાજપ સરકાર પર જાગૃત નાગરિકો વાલી વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈ યુથ કોંગ્રેસ તથા કોંગ્રેસ પક્ષના આગેવાનોના વિરોધ બાદ સરકારે ફી વધારો પાછો ખેંચ્યો છે હું તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવું છું जीएमईआरएस कॉलेजों મેડિકલ કોલેજોની ફીસમાં ધરખમ વધારો કરવામાં આવ્યો હતો ખરેખર તો સરકારના પૈસે જે મેડિકલ કોલેજોને સહાય મળી હોય એમણે તો નજીવી કિંમતે વિદ્યાર્થીઓને મેડિકલ કોલેજમાં ભણાવવા જોઈએ કે જેથી ડોક્ટર ઓછી ફી લઈને ભણ્યો હોય તો સમાજ સેવા વધારે સારી રીતે કરી શકે મને આનંદ છે કે જાગૃત માતા પિતા હોય આંદોલનની વાત કરી કોંગ્રેસ પક્ષે સતતા મુદ્દાને જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે ઉઠાવ્યો અમારું NSUI અને યુવક કોંગ્રેસના મિત્રોને અભિનંદન આપું કે રોડ ઉપર ઉતરીને આપણે આંદોલન કર્યું અને આજે સરકારે નિર્ણય કરવો પડ્યો છે કે મેડિકલ કોલેજો જે GMERS માં ધર્થમ વધારો કર્યો હતો એમાં અમે ઘટાડો કર્યો

વિદ્યાર્થીઓના માતા પિતાઓ લડત આપી રહ્યા હતા એને અભિનંદન આપું છું મારા યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈ ના યુવા સાથીઓએ રોડ પર ઉતરીને આંદોલન કર્યું પોલીસ સાથે પણ સંઘર્ષ થયો તો થયો પરંતુ અવાજ ઉઠાવવાનો પ્રયત્ન કર્યો એ યુવાનોને પણ અભિનંદન આપું છું અને અમારા પક્ષના કાર્યકર્તાઓ અને આગેવાનોએ સતત આ લડાઈ ઉઠાવી પ્રેસ અને મીડિયાના મિત્રોએ પણ આ એક ન્યાયની લડતમાં સહાય આપે એ સૌને ખૂબ અભિનંદન આપું છું જનહિતના પ્રશ્નો માટે આવો સાથે મળીને લડતા રહીએ સરકાર હંકારી સરકારે જનતાનો અવાજ સાંભળવો જ પડે અને ન સાંભળે તો એ અવાજ સાંભળવા મજબૂર બને એ લોકતંત્રની તાકાત પણ દેખાડવી પડે ફરી વખત જે ફી ઘટાડો થયો છે એને આવકારું છું પરંતુ હું હજી કહીશ કે સરકાર અમારા દિવસો પણ યાદ કરે કોંગ્રેસની પણ સરકારો હતી હું પણ આરોગ્ય મંત્રી હતી કેટલા ડોક્ટર થતા છેલ્લે પંચાણુંમાં કોંગ્રેસની સરકારે સરકારી મેડિકલ કોલેજો ભાવનગર અને રાજકોટ બનાવી એ પછી એક પણ સરકારી મેડિકલ કોલેજ ભાજપના શાસનમાં નથી થઈ તો આ દિશામાં પણ સરકાર વિચારે એવી આ તકે વિનંતી કરી છે